રાજકોટના કાલાવડ રોડ ઉપર આવેલ ટીઆરપી ગેમિંગ ઝોન અગ્નિકાંડને લઈ સમગ્ર રાજ્યમાં જન આક્રોશ સાથે તેના પ્રત્યાઘાતો પડી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે ને હું છું સાદિક કાજલવાલા આપની સાથે. ગત શનિવારે ટીઆરપી ગેમિંગ ઝોનમાં લાગેલી ભીષણ આગમાં અંદાજે 28 લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા અને તેને લઈ રાજકીય પક્ષો, સામાજિક પક્ષો દ્વારા શ્રદ્ધાંજલિના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે આજરોજ વડોદરા શહેરના પાણીગેટ દરવાજા પાસે વડોદરા જિલ્લા યુવા મુસ્લિમ સંગઠન તરફથી મૃતકોના માનમાં ખિરાજે અકીદત એટલે કે શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વડોદરા શહેરના સામાજિક કાર્યકર્તાઓ હાજી જુનેદ શેખ, સૈયદ અમીન, સલીમભાઈ એપોલોવાલા, ફિરોઝભાઈ મચ્છીપીઠવાલા, સંજીદા બેગમ, સલીમભાઈ ગરાસિયા, શબનમ શેખ, ઇસ્માઇલભાઈ ચાવાલા સહિત અનેક સક્રિય કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં મીણબત્તી પ્રાગટ્ય કરી પ્લેકાર્ડ સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. રિપોર્ટ સાદિક કાજલવાલા.
આપ જોઈ રહ્યા છો કે માનનીય વડા મુખ્યમંત્રીશ્રીએ એવું બરોડા શહેરના જે બોટ કાંડ થયું તેમાં કીધું કોઈ બી આરોપીને છોડવામાં નહીં આવે, પણ અમને જાણવા મુજબ જે બોટ કાંડના આરોપીઓ છે તેને જામીન આપવામાં આવી છે. એ અમારો સખ્ત ને સખ્ત વિરોધ છે અને આના જે જે લોકોએ આમને છોડવામાં આવે છે તે કોર્ટ અને પ્રશાસન આના માટે પુનઃ વિચારણા કરે, કેમ કે જે માનવ હત્યા કહી શકાય એવું કૃત્ય અને બરોડા શહેરનું દિલ ધબકાવી દે અને લોકોના જે નાનકડા બાળકો ગયા છે તેમના ઘરના દીવાઓ ઓલવાઈ ગયા છે, તો આવું કૃત્ય આગળ પણ ના બને તેના માટે બરોડા શહેર મુસ્લિમ સમાજે અહીંયા ખિરાજે અકીદત અને શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.
આપનો પરિચય?
હાજી જુનેદ શેખ, સામાજિક કાર્યકર, વડોદરા શહેર.
અહીંયા યોજવામાં આવી.
भाई, आज ये राजकोट में जो बनाव बना है, इसके लिए कार्यक्रम है। सिर्फ इसलिए नहीं है, अहमदाबाद, सूरत, बड़ौदा, जो हरनी वोट, सब जगह पे ये मासूम बच्चों की जान ली जा रही है। ऐसे इंसानों को ये काम दे दिया जा रहा है कि वो लापरवाही से काम करते, खाली वो पैसा कमाना ही जान रहे, पैसा ही कमा रहे, बाकी बच्चों की या कोई की सेफ्टी नहीं रखते। इसलिए हमारी अपील है कि ये सब चीजों पे ध्यान दिया जाए।
તો જામીન એ લોકોને મળી જશે, શું કહેશો તમે?
जामीन मिले तो बहुत गलत चीज है ये, उनको जामीन नहीं मिलना चाहिए।
એટલે એમને સજા મળવી જોઈએ?
हाँ, सजा क्यों नहीं मिलनी चाहिए? सजा मिलनी चाहिए उन लोगों को।
આપનો પરિચય?
जिनके बच्चे का उनका हाल देखो, उनके माँ बाप का हाल देखो, उनके घर के हाल देखो। मेरा नाम सैयद संजीदा।
સમાજને અને ખાસ કરીને મારે એ નમ્ર વિનંતી છે કે પણ જે પણ આવી રીતે બનાવો બની રહ્યા છે તે ખૂબ જ દુઃખદ છે અને આના દુઃખના સાથે મુસ્લિમ સમાજ સાથે છે અને ઘણી જે પણ બનાવ બની રહ્યા છે એ ના બનવા જોઈએ. તેના માટે જે પણ સેફ્ટી રાખવી જોઈએ એ તમારે તમામ પ્રકારની જે પણ સરકારની ગાઈડ મુજબ એ લોકોને સેફ્ટી કરવી જોઈએ. જે ફાયર બ્રિગેડના ફાયર સેફ્ટી છે એ હશે તો આવનારા દિવસોમાં આવી ઘટનાઓ ના સર્જાય તે માટે તકેદારી રૂપે પગલાં લે તેવી મારી વિનંતી છે. મોહમ્મદ સલીમ દૂધવાલા, સામાજિક કાર્યકર્તા.
પ્રથમ આજે દુઃખ સાથે કહેવું પડે છે કે રાજકોટની આ જે ઘટના બની છે એ ઘણી શરમજનક ઘટના છે અને એનાથી વધારે શરમની વાત તો આ કહેવાય કે ગુજરાતની અંદર સુરત, પછી વડોદરામાં બોટકાંડ અને એના પછી આજે રાજકોટની ઘટના બની. એ ઘટનાની અંદર આજે આપણે જોઈએ કે ભારત દેશના જે રાષ્ટ્ર આપણા વડાપ્રધાન છે, એક સમયના ગુજરાતના આપણા મુખ્યમંત્રી હતા, આજે વડાપ્રધાન થઈ ગયા છે અને એના પછી ગૃહમંત્રી પણ અમિત શાહ જે ગુજરાતના છે, એ પણ આજે ચૂંટણી પ્રચારના અંતિમ તબક્કાની અંદર આટલી મોટી ઘટના બનવા છતાં પણ એ લોકો પ્રચાર અર્થે રહ્યા અને એ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા સુદ્ધા પણ નથી આવ્યા અને આશ્વાસન આપવા પણ નથી આવ્યા. ગુજરાતની અંદર ઘટના બને છે, ઘણી દુઃખદ ઘટના છે. એના માટે એમના પરિવાર માટે આજે વડોદરા શહેર મુસ્લિમ સમાજે આજે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને અલ્લાહ તાલાથી આ દુઆ કરી છે કે અલ્લાહ તાલા એમના પરિવારને સબર જમીર અતા ફરમાવે. સૈયદ અમીર, સામાજિક કાર્ય.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।